ગુજરાતમાં હવે આ સિગરેટિયા દાદા એક નવી પદ્ધતિ શીખ્યા છે અને જાહેર રસ્તા પર હથિયાર હોય, દંડા લઈને નીકળવાનું, ટોળા લઈને નીકળવાનું અને ડરાવવાનું. પછી પોલીસ તેમને દોરડા બાંધી રસ્તા પર લાવે છે. તે સમયે આ સિગરેટિયા દાદા છે તેમના મોં નીચે નાખી રોડ પર ચાલતા હોય છે. આ સિગરેટિયા દાદાની આ સ્થિતિ છે ને અમદાવાદમાં રાત્રિના સમયે તલવારો અને દંડા લઈને નીકળેલા આ સિગરેટિયા દાદાને જ્યારે પોલીસ રોડ પર લઈને નીકળે છે તે સમયના તમને દ્રશ્યો બતાવવા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો, રાજ્યના પોલીસ વડાએ કહ્યું કે 100 કલાકમાં ગુંડાઓની યાદી તૈયાર કરો, તેમના મકાનો તોડી પાડો, પાઇપ કનેક્શન અને વીજ કનેક્શન તોડો અને તેમના બેંક એકાઉન્ટના ટ્રાન્ઝેક્શન હોય કે પછી તેમની ગેરકાયદે પ્રવૃત્તિ અને તેમના ગુના જોઈ તેમના વિરુદ્ધમાં ગુસ્સી ટોક, પાસા, તડીપાર સહિતની કાર્યવાહી ચાલુ કરો. ત્યારથી આ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક અસામાજિક તત્વો છે તે હાલ ઠંડા પડીને બેઠા છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કેમ કે આ અસામાજિક તત્વોને ખબર છે કે જેલમાં ગયા બાદ કેવી સ્થિતિ હોય છે, જેલની ચાર દિવાળો અને જે પંખા અને ટ્યુબલાઇટ અને ગરમીમાં શું સ્થિતિ થાય છે તેનાથી તે વાકેફ હોય છે. કેમ કે ભૂતકાળમાં તે જઈને આવેલા હોય છે કે આ પછી તેમના મિત્રો પણ જતા હોય છે. તેથી આ સિગરેટિયા દાદા કે અસામાજિક તત્વોને તેની વધારે જ્ઞાન અને સમજ પણ હોય છે. અમદાવાદમાં પણ આવી ઘટનાઓ અવારનવાર સામે આવે છે અને પોલીસની કામગીરી સામે જ સતત સવાલો ઊભા થતા હોય છે. થોડાક દિવસ પહેલા અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેતકી સોસાયટીના બહાર બે ગેંગો છે. આ બંને ગેંગોના વચ્ચે પૈસાની લેતી દેતીનો મામલો હતો અને રાત્રિના સમયે જાહેર રોડ પર તેઓ તલવાર અને દંડા લઈને નીકળ્યા હતા અને તેના સીસીટીવી પણ વાયરલ થયા હતા. આ બંને ગેંગોના નામની વાત કરીએ તો બક્ષી ગેંગ અને મંડલી ગેંગ તરીકે police inspector વેજલપુરના ચૌહાણનું કહેવું છે. જેમાં આ મંડલી ગેંગ છે તેને આ બક્ષી ગેંગ પાસેથી 10 લાખ રૂપિયા લેવાના હતા અને તેઓ એનડીપીએસના ગુના અંતર્ગત જેલમાં ગયા હતા. ત્યારનો આ મામલો હતો, પરંતુ આ બંનેના વચ્ચે વિવાદો થયા. રોડ રસ્તા પર જાહેરમાં તલવારો અને દંડા લઈને નીકળ્યા. કાયદો વ્યવસ્થાના સામે સવાલ ઊભા થયા અને અંતે પોલીસે કાર્યવાહી કરી બંને તરફ ગુનો દાખલ કર્યો અને આરોપીઓ છે તેઓને આજે જે ઘટનાએ તેમણે અંજામ આપ્યો હતો ત્યાં તેમને લઈ જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવવામાં આવ્યું છે, જેના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. આરોપીઓના નામની વાત કરીએ તો આ મામલે પોલીસે 9 જણને રાઉન્ડ અપ કર્યા છે, જેમાં ઓસામા બક્ષી ગ્રુપ છે તેમાં ઓસામા શાહિદ બક્ષી, ખાલિદ શાહિદ બક્ષી, અરબાજ શાહિદ બક્ષી, સાહિલ ફિરદોસ સિપાઈ, અતિક અહેમદ અંસારી, ફરહાન ફિરદોસ સિપાઈ, આ 6 આરોપીઓ છે તે ઓસામા બક્ષી ગ્રુપના છે. જ્યારે સામે પક્ષે જે બીજું ગ્રુપ હતું, જે મંડલી ગ્રુપ, તેમાં પોલીસે ગુનો નોંધ્યો છે. તેમના નામની વાત કરીએ તો આસિફ ગુલાબ અહેમદ શેખ, શાહિદ સરફરાજ શેખ અને અરબાજ અયુબ ખાન પઠાણ, આ નવે નવ વિરુદ્ધમાં પોલીસે ગુનો દાખલ કર્યો છે. તેમને ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા હતા અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવવામાં આવ્યું હતું. પરંતુ ગુજરાતમાં જે પ્રકારે ડીજીપી vikas sahay એ કહ્યું છે કે ગુંડાઓની યાદી તૈયાર કરો, તેમને તડીપાર કરો, તેમના વિરુદ્ધમાં પાસા, ગુસ્સી ટોક કે અન્ય કાર્યવાહી કરો, તે મામલે હજી સુધી ગુજરાતની પોલીસમાં કે ખાસ કરીને જિલ્લા કે મોટા શહેરોમાં એવી કોઈ મોટી કાર્યવાહી હજી સુધી સામે નથી આવી, જેથી કરીને આ ગુંડા, અસામાજિક તત્વો, ટપોરીઓ, મવાલીઓ તેમનું મનોબળ તૂટે. આ સિગરેટિયાઓ દાદા છે તે અવારનવાર રોડ રસ્તા પર હથિયારો સાથે નીકળતા હોય છે અને આ સિગરેટિયાઓ દાદા મોટા ભાગે વરલી, મટકા, જુગાર, દારૂનો ધંધો, મેચનો સટ્ટો સહિતના નાના કામથી તે શરૂઆત કરે છે. અને આ સિગરેટિયા દાદા મોટા ભાગે સાંજે કે રાત્રિના સમયે હોટલના બહાર દેખાશે કે આ પછી પાનના ગલ્લાના બહાર દેખાતા હોય છે. અને આ સિગરેટિયા દાદા એટલા ડરપોક હોય છે તે કે સામેવાળા વ્યક્તિને હંમેશા ટોળું લઈને ડરાવતા હોય છે. અને જો સામેવાળો વ્યક્તિ પોલીસ સ્ટેશન તેના વિરુદ્ધમાં અરજી કે ફરિયાદ આપે તે સમયે આ સિગરેટિયા દાદા તેમના આકા અને તેમના સમર્થકો સામે પક્ષવાળા જોડે સમાધાન પણ કરી લેતા હોય છે અને કરગરી પણ પડતા હોય છે. આ પણ એટલી સત્ય હકીકત છે. આ સિગરેટિયા દાદાઓને જ્યાં સુધી ગુજરાતની પોલીસ ડામશે નહીં ત્યાં સુધી આવા દ્રશ્યો રોડ રસ્તા પર અવારનવાર સામે આવશે અને તેના સીસીટીવી પણ સામે આવશે. હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે ડીજીપીએ દરેક જિલ્લામાં રહેલા પોલીસ વડા અને મહાનગરમાં રહેલા પોલીસ કમિશનરોને કહ્યું છે કે ગુંડાઓની યાદી તૈયાર કરો, ત્યારબાદ આ પોલીસ સ્ટેશનમાં રહેલા થાણા અમલદારો કેટલાના વિરુદ્ધમાં પાસા, તડીપાર અને ગુસ્સી ટોકની દરખાસ્ત કરે છે અને આ મામલે કલેક્ટર હોય કે પછી પોલીસવાળા હોય તે કઈ દિશામાં કાર્યવાહી કરે છે તેના તરફ સૌ કોઈની નજર છે. જ્યાં સુધી ઠોસ કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આ ગુજરાતમાં શાંતિ સલામતી નહીં જળવાય અને આ સિગરેટિયા દાદાઓ છે તે રોડ રસ્તા પર આતંક મચાવશે તે પણ કડવી હકીકત છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.